આલુ પરોઠા પણ બધાને ખૂબ જ ભાવતા હોય છે, કેમ કે એ હોય જ છે એટલા ટેસ્ટી કે આપણને બધાને ખૂબ જ ભાવે છે. પણ ક્યારેક ક્યારેક આલુ પરોઠા આપણા ફૂલતા નથી કે ફાટી જાય છે અને અંદરથી મસાલો પણ સરખો નથી બનતો. આજે હું થોડીક ટિપ્સ અને ટ્રિક્સ સાથે આલુ પરોઠાની રેસિપી લઈને આવી છું. તમે જોઈ શકો છો એકદમ દડા જેવા આલુ પરોઠા ફૂલ્યા પણ છે અને થોડીક ટિપ્સ અને ટ્રિક્સ આપીશ જેથી તમે વધારે પડતો મસાલો ભરશો ને તો પણ તમારા આલુ પરોઠા ફાટશે પણ નહીં અને સરસ બનશે. અને જો આ રીતે ના બનાવવા હોય તો તમે બીજી રીતે પણ આલુ પરોઠા બનાવી પણ શકો છો અને ફટાફટ લંચ બોક્સમાં આપી શકો છો બાળકોને. તો ચાલો આજે જોઈ લઈએ બે રીતે આલુ પરોઠા બનાવવાની રેસિપી. એના માટે સ્ટફિંગ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. સ્ટફિંગ જો એકદમ સરખું બન્યું ને તો પછી તમારે આલુ પરોઠા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો મેં અહીંયા આવી રીતે બટેકા બાફીને લીધા છે. બટેકા બાફતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ઓવરકુક નહીં કરી નાખવાના. જો ઓવરકુક થઈ જશે તો એ પાણી વધારે પી જશે અને મસાલો એકદમ ઢીલો થઈ જશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, આલુ પરોઠામાં બટેટા ઓવરકુક નહીં થવા દેવાના. અને બીજું ધ્યાન રાખવાનું કે તમારે બટેકાને છે અહીંયા 2થી 3 કલાક પહેલાં બનાવી લેવાના, એટલે કે બાફી લેવાના અને એકદમ ઠંડા થઈ જવા દેવાના, પછી જ એને ઉપયોગમાં લેવાના. હવે મેં આવી રીતે બટેકાને પહેલાં ખમણીને તૈયાર કરી લીધા છે. ખાસ કરીને તમારે એને ખમણીને જ લેવાના. પછી એમાં 4થી 5 ચમચી જેટલી કોથમીર ઉમેરવાની કે પછી જોઈએ ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની. તીખાસ પ્રમાણે એકદમ ઝીણા સમારેલા મરચાં ઉમેરવાના. એક મોટી ચમચી ધાણા જીરું ઉમેરવું, એક નાની ચમચી લાલ મરચું, 1/4 ચમચી જેટલો ગરમ મસાલો અને 1/4 ચમચી જેટલો મરી પાવડર ઉમેરવાનો. સાથે અહીંયા આપણે આમચૂર પાવડર ઉમેરવાના છે. ખાસ કરીને અહીંયા આમચૂર પાવડર ઉમેરજો, કેમ કે લીંબુનો રસ ઉમેરશો ને તો મિશ્રણ આપણું ઢીલું થઈ જશે અને આપણે ઢીલું મિશ્રણ નથી કરવાનું. અને આમચૂરનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, તો 1 ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે અને ખાસ ધ્યાન રાખવાનું, આ બધી વસ્તુ ત્યારે જ મિક્સ કરવાની જ્યારે તમારે આલુ પરોઠા બનાવવાના હોય. હવે તમે જોઈ શકો છો મેં મિક્સ કરી લીધું છે, પણ થોડુંક ઢીલું છે. હવે અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું, આપણું જે સ્ટફિંગ હોય એ અને આપણે જે લોટ બાંધ્યો એ આપણું એક સરખો ઢીલું હોવું જોઈએ. એટલે જો એકદમ ઢીલું તમારો લોટ બાંધ્યો હોય તો પછી તમારું અંદરનું ફિલિંગ પણ એટલું ઢીલું હોવું જોઈએ. પણ મેં થોડોક મીડિયમ કઠણ આપણે જે પરોઠાનો લોટ આવે છે તે જ રાખ્યો છે અને આ એકદમ ઢીલું લાગે છે, તો આપણે આમાં થોડોક લોટ ઉમેરી દઈશું. લોટ ઉમેરવાથી એ થોડુંક કઠણ થઈ જશે. તો અહીંયા એક મોટી ચમચી જેટલો મેં ચોખાનો લોટ લીધો છે. તમે અહીંયા ચોખાનો લોટ કે પછી રોટલીનો લોટ બેમાંથી એક લઈ શકો છો. બીજા કોઈ લોટ ઉપયોગમાં ના લેતા. તમે જો જુવારનો લોટ લેવો હોય તો જુવારનો લોટ લઈ શકો છો, બાકી કોર્નફ્લોર કે એવો બીજો લોટ ના લેતા, કેમ કે એનો ટેસ્ટ અલગ આવશે અને ચિકાસ પકડી લેશે. હવે તમે જોઈ શકો છો આવી રીતે લોટ બંધાઈ જાય ને એવું મિશ્રણ આપણે બનાવીને તૈયાર કરવાનું છે. અંદરનું સ્ટફિંગ આવું કડક હોવું જોઈએ, એટલે કે આપણે આ લોટ જે બાંધ્યો છે એ લોટ અને જે આપણે પરોઠાનો લોટ બાંધ્યો હોય એ બંને એક સરખા હોવા જોઈએ, એટલે કે એટલા જ ઢીલા હોવા જોઈએ કે એટલા જ કઠણ હોવા જોઈએ. તો તમે જોઈ શકો છો મેં લોટ બાંધીને રાખી દીધો હતો 15 મિનિટ પહેલાં જ.
હંમેશા જ્યારે પણ તમારે પરોઠા બનાવવાના હોય ત્યારે એને સરખી રીતે પહેલાં મસળી લેવાનો લોટને, 5 મિનિટ સુધી એને મસળી લેવાનો અને પછી એને ઢાંકીને રાખી દેવાનો 15થી 20 મિનિટ. જેટલો જ તમે મસળશો અને જેટલો જ એને આરામ આપશો એટલો જ તમારો લોટ એકદમ સ્મૂથ બનશે અને સ્મૂથ લોટમાં હંમેશા અહીંયા આપણે પરોઠા સરખા જ બને છે. તો લોટ આપણે નોર્મલ પરોઠા જેવો જ બાંધ્યો છે ને એમાં મેં મેથી ઉમેરી દીધી હતી. હવે એમાંથી લુવા કરી લેવાના અને પરોઠાના હંમેશા મોટા જ લુવા કરવાના, કેમ કે પરોઠા હંમેશા મોટા હોય તો જ મજા આવે છે. તો હવે એવી રીતે લુવા લઈને આપણે પહેલાં વણી લઈએ. તો હું એકદમ સિમ્પલ રીત પહેલાં તમને બતાવી દઉં. આવી રીતે મેં મોટું વણી લીધું છે અને એમાં પછી આપણો મસાલો ઉમેરી દેવાનો. મસાલો તમારે જોઈએ એટલો ઉમેરી દેવાનો છે, એટલે તમને ભાવે એટલો ઉમેરી દેવો અને થોડોક ટેસ્ટ કરી લેવો. કોઈ પણ વસ્તુ તમને ઓછી લાગતી હોય તો તમે ઉમેરી શકો છો. હવે ઉપરથી મસાલાને થોડોક લીસો કરી દેવાનો અને એની ઉપર આપણે આવી રીતે રોટલીનો લોટ આપણે જે અટામણમાં લઈએ છીએ તે જ ઉમેરી દેવાનો. હવે આવી રીતે ઉપરથી લોટ ઉમેરવાથી આપણે જે પરોઠું વણ્યું છે તેમાં એ સરખી રીતે ચોંટી જશે અને આપણે વણવામાં મજા આવશે. એટલે ખાસ જ્યારે પણ તમે આવી રીતે સ્ટફિંગવાળા પરોઠા બનાવો તો ઉપરથી થોડોક આવી રીતે લોટ છાંટી દેવો, એટલે સરસ મજાનું એ અંદર ચોંટી જાય અને મસાલો બહુ બહાર ના નીકળી જાય. હવે તમે આવી રીતે હાથેથી દબાવી શકો છો ત્રિકોણ વાળીને, અને જો તમારે વણવું હોય ને એકદમ પાતળો કરવો હોય તો પછી તમે આવી રીતે વણી પણ શકો છો. એટલે તમને જે રીતે ફાવે એ રીતે પરોઠું તૈયાર કરી લેવાનું. હવે આપણે ગોળ પરોઠું જે નોર્મલ આપણને બહાર મળે છે ને આપણને ખાવાની ઈચ્છા બહુ જ થાય છે તેવું પરોઠું બનાવી લઈએ. તો આવી રીતે મેં મોટો લુવો કરી લીધો છે અને એમાંથી આપણે કટોરી જેવું બનાવવાનું છે, તમે જોઈ શકો છો. અને જો તમને હાથમાં ચોટે તો થોડો થોડો લોટ લેતું જવાનું અને આવી રીતે કિનારી પાતળી કરતી જવાની. ખાસ કરીને આપણે ધ્યાન રાખવાનું એની જે કિનારી છે એ બહુ જાડી નહીં રાખતા, પાતળું કરતા જાજો. જો તમને રોટલો ફાવતો હોય ને કરવાનો તો આ રીતે કરશો ને તો એ જલ્દી થશે, અને જો આવી રીતે હાથેથી કરવું હોય ને તો આ રીતે પણ કરી શકો. એ તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો. ખાસ ધ્યાન રાખવાનું સાઈડની કિનારી પાતળી કરી દેવાની. હવે એમાં જોઈએ એટલું મિશ્રણ ઉમેરી દેવાનું. મેં અહીંયા લુવો જેટલો લીધો હતો એના કરતાં વધારાનું મિશ્રણ ઉમેરી દઉં છું, એટલે કે આપણે જેટલું સ્ટફિંગ છે તે ઉમેરું છું. અને ઉપરથી પાછું આવી રીતે આપણે જે અટામણનો લોટ લીધો એ જ ઉમેરી દીધો છે અને એને દબાવી દેવાનું. હવે મિશ્રણને અંદર દબાવતા જવાનું અને કિનારી આપણી પાતળી કરતું જવાનું, એટલે આપણે અંદર એને ભરી શકીએ. આવી રીતે લોટ તમે ઉમેરો ને તો જ્યારે આવી રીતે તમે સીલ કરશો ને ત્યારે એ મિશ્રણ તમને વચ્ચે નડશે નહીં અને સરસ મજાનું સીલ થઈ જશે. નહીં તો પછી ક્યારેક ક્યારેક એ સીલ નથી થતું અને ઉખડી જાય છે અને ત્યાંથી જ તમારો મસાલો બહાર નીકળી જાય છે. પછી આવી રીતે હાથેથી થેપી લેવાનું અને પછી આપણે જો અટામણવાળું હોય ને એમાં જ થોડો થોડો એને ફેલાવી દેવાનો, ધીમે ધીમે હળવા હાથે એને ફેલાવતું જવાનું. પછી પાટલી ઉપર થોડોક પાછો લોટ લઈ લેવાનો અને હાથેથી તમે એને ફેલાવી શકો ને એ રીતે ફેલાવવાનું, પણ ધ્યાન રાખવાનું એકદમ કિનારી ઉપર બહુ નહીં ફેલાવવાનું, વચ્ચેની સાઈડ જ એને ફેલાવવાનું. તમે જોઈ શકો છો હું વચ્ચેની સાઈડ જ એને ફેલાવું છું. અહીંયા ખાસ ધ્યાન રાખજો, ઊંધી સાઈડ જ એને પહેલાં ફેલાવજો.
અને ઉપરની સાઈડ પછી આપણે એને ફેરવીને વણી લેવાનું. વણવા પણ ખાસ ધ્યાન રાખજો. શરૂઆતમાં ભલે તમે આ રીતે વણો, પણ થોડુંક મોટું થઈ ગયા પછી તમારે એને ખાસ આવી રીતે અડધેથી જ વણવાનું છે અને અડધે પણ નીચેની સાઈડથી. આપણે જેમ રોટલીમાં ઉપર નીચે બે સાઈડ વણીએ ને એ રીતે નહીં વણવાનું, એને નીચેની સાઈડ જ વણવાનું. તમે જોઈ શકો છો હું તમને નીચેની સાઈડ વણાવું છું અને હળવા હાથે વણજો. મેં થોડીક સ્પીડ વધારી નાખી છે વિડીયોની, એટલે લાંબુ ન થઈ જાય એટલે મેં આવી રીતે સ્પીડમાં ભગાવું છું. તમે હળવા હાથે એને જ વણજો. પછી વણાઈ જાય. તમે જોઈ શકો છો વધારાનો લોટ ખંખેરી નાખ્યો અને પછી મીડિયમ તવી ગરમ થઈ જાય એટલે એમાં શેકતું જવાનું. આ રીતે એને મીડિયમ ગેસ ઉપર શેકતું જવાનું. જો તમારે મીડિયમ કડક ખાવા હોય તો મીડિયમ ગેસ ઉપર શેકવાનું અને એકદમ ક્રિસ્પી કરારા ખાવા હોય તો પછી તમારે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું. પછી એક બાજુ શેકાઈ જાય એટલે ફેરવી લેવાનું અને નીચેની સાઈડ પણ થોડુંક શેકાવા દેવાનું. પછી માખણ ઉમેરી દેવાનું. પછી આપણે નોર્મલ જેમ પરોઠા શેકતા હોય એ રીતે શેકવાના અને ખાસ ધ્યાન રાખવાનું, ગેસ અહીંયા મીડિયમ જ રાખજો, કાં એનાથી ધીમો રાખજો. મીડિયમ ટુ હાઈ ફ્લેમના આપણે જેમ થેપલા જેમ શેકીએ છીએ મીડિયમ ટુ હાઈ ફ્લેમમાં, એવી રીતે અહીંયા પરોઠાને નહીં શેકવાના, પરોઠાને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ શેકવાના. અને આવી રીતે માખણ, ઘી, તેલ તમને જેમાં શેકવા હોય એ રીતે શેકતું જવાનું અને ફેરવતું જવાનું. એક સાથે એક બાજુ બહુ ઝાઝી વાર નહીં ચડવા દેવાનું, થોડી થોડી વાર એને ફેરવતા રહેવાનું અને પકાવવા દેવાનું. આવી રીતે કરશો ને તો બધી બાજુ ક્રિસ્પી સરસ થશે. અને જોઈએ એમ માખણ ઉમેરતું જવાનું, એક હારે વધારે પડતું માખણ પણ નહીં ઉમેરી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના ફૂલાશે પણ ખરા અને ફાટશે પણ નહીં. તો આ બધી ટિપ્સ અને ટ્રીક્સ સાથે તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. તમારા આલુ પરોઠા એકદમ પરફેક્ટ જ બનશે, આવા સરસ એકદમ ક્રિસ્પી જ બનશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. હવે ત્રિકોણવાળા પરોઠા જે છે એ શેકવા હોય તો એ પણ આ રીતે જ શેકવાના, એમાં કોઈ ફરક નથી હોતો. બે બાજુ થોડું થોડું શેકાઈ જાય એટલે માખણ ઉમેરી દેવાનું અને પછી મીડિયમ ગેસ ઉપર એને ફેરવી ફેરવીને શેકતું રહેવાનું. અને એકદમ ક્રિસ્પી કરવા હોય તો સ્લો મીડિયમ ઉપર શેકી લેવાનું એને, અને આવી રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકતું રહેવાનું. અને થોડી થોડી વારે દબાવતા રહેજો પરોઠાને સાઈડમાંથી, એટલે સરસ મજાના ક્રિસ્પી થતા રહેશે. તો તમે જોઈ શકો છો ત્રિકોણ પરોઠું પણ બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને દહીં સાથે, માખણ સાથે કે પછી કોઈ પણ શાક સાથે સર્વ કરશો તો ખૂબ જ સરસ લાગશે. ચા સાથે પણ બહુ સરસ લાગે છે. તો ચોક્કસથી આ રીતે મેથી આલુ પરોઠા ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ આલુ પરોઠા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.